ભાવનગર શહેરમાં ખુલ્લી તલવાર સાથે શખ્સનો વિડિયો થયો વાયરલ. ભાવનગર શહેરના ખારગેટ વિસ્તારમાં એક શખ્સ ખુલ્લી તલવાર સાથે જોવા મળ્યો. ભાવનગર શહેરના ખારગેટ વિસ્તારમાં એક શખ્સ ખુલ્લી તલવાર સાથે જોવા મળ્યો. મોબાઈલની દુકાન ધારક સાથે સ્કૂટર મામલે માથાકૂટ સર્જાઈ. બે ઇસમો દ્વારા મોબાઈલની દુકાન ધારક સાથે માથાકૂટ કરી ગાડીને નુકસાન પહોંચાડ્યું. ઘટનામાં એક શખ્સ ખુલ્લી તલવાર સાથે બીભત્સ શબ્દો બોલતો બજાર વચ્ચે ફરતો જોવા મળ્યો. શહેરમાં જાણે પોલીસનું અસ્તિત્વ ન હોય તેમ ખુલ્લેઆમ હથિયાર સાથે નિર્ભય રીતે ફરતા શખ્સે આતંક મચાવ્યો. જોકે બનાવને લઈને દુકાનધારક ગંગાજળિયા પોલીસ મથક પહોંચી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
મારું નામ હર્ષ દીપકભાઈ મહેતા છે. અત્યારે રહું છું ડોન ચોકમાં. ખારગેટે હું મોબાઈલ રિપેરિંગનું કામ કરું છું. ત્યાં આગળ એક જય વોરા કરીને ને ઈજાન કરીને બે જણા આવેલા. મને ગાડી માંગેલી મારી. મેં ગાડીની ના પાડતા મારી ગાડી તોડી નાખેલ છે ને ઘરમાં તોડફોડ કરેલ છે. એ ફોન ચોરી ગયા છે, બરાબર. પછી થોડીક વાર પછી તલવારને છરીયું લઈને આવે, મારા મમ્મીની સામું મને મારવાનો પ્રયત્ન કરેલ, બરાબર. ને હું બાજુના ઘરમાં વયો ગયેલ ને મેં પોલીસને ફોન કરેલ, પોલીસ તરત આવી ગયેલ. પછી અહીંયા સી ડિવિઝન આવેલા છીએ.